બહેનોને પશુપાલનમાં જીવવાનું હોય છે. પંદરસો રૂપિયાનો દોડનો કોથળો, દસ દિવસ મહેનત કરીએ, સવારે ઉઠીને મચ્છર કર્યું, કેટલી મહેનત કરીએ તો એ વધારો ના મળે. પછી બધી મહિલાઓ બધી આપેલી એ જ કરું ને, એટલે અમારે એ જોવા જ ના, મારે વધારો જોવા અને બધો પશુપાલનવાળો બધો ખુશથી વધારો લઈએ અમારે જોવા. બસ, જય હિન્દ.
અમારે પચીસ
લેવા માટે દૂધનો
હાજર વધારાનો
અને પેલા સિત્તેર જણા જેલમાં છે.
પેલા સિત્તેર જણા જેલમાં છે એનું છોડાવવાનો અને અમારું પોષણ મુક્ત ભાવ મળી રહ્યો. અમા- અમારા ખોંદોને પૂરું નહીં થતું, એ બધા લીલા લેર કર્યું ને મારો એક અન્ય મચ્છરનું મોકન ખાઈ જવાના.
અને દોનના ભાવ વધતા જોઈશું. અને પેલા ગીત બનાવ્યા વાળાને ખોટું નહીં બનાવ્યું કે મોકરનું મચ્છર બૈરોનું ખાઈ જાય, દો ફેટ લઈ જાય ડેરી વાળા. અને
આજે એ વાતનો વિરોધ કરવામાં આવે છે કે હું ઊંઝા ગામના દરેક દૂધ ઉત્પાદક સહકારી મંડળીના આગેવાન તરફથી હું રજૂઆત કરવા આવ્યો છું કે જે ભાવફેર વધારો આપે છે સાડા નવ ટકા એ અમને પોસાય પોસાય તેમ નથી અને સાડા નવ ટકાથી અમારે વીસ ટકાથી ઉપર વધારો મળે તો જ અમારો લેવાનો છે, કારણ કે આ ભાવ વધારો છે દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે અને અમારી જે ઊંઝા મંડળી છે એ બધા વ્યવસાય પશુપાલન વ્યવસાયથી સંકળાયેલી છે, એટલે દરેકને સાડા નવ ટકા ભાવફેર છે અમને પોસાતું નહીં અને દિવસે દિવસે જેમ જેમ મોંઘવારી વધે એ મોંઘવારીના ધોરણે ગઈ સાલ અમને સત્તર ટકાથી અઢાર ટકા ભાવફેર આપે તો એથી અમારે વીસથી પચીસ ટકા ભાવફેર મળે તો જ અમારે ભાવફેર લેવાનો છે. અને હું સોમનભાઈ પટેલ ચેરમેનશ્રીનો અને સરકારશ્રીને ખાસ વિનંતી કરું છું કે આ બે ભાવફેરો સત્વરે વીસ ટકાથી ઉપર નહીં નહીં આપવામાં તો સુધી અમારી દૂધ મંડળી બંધ રહેશે. અને આ જે દૂધ ઢોળાવવામાં આવ્યું છે એ કાર્યક્રમ અમે ગામના લોકો ગામ વતી તરફથી કરવામાં આવેલો છે અને અમે ખાસ વિનંતી કરીએ છીએ દરેક ચેરમેનશ્રીને કે વીસ ટકાથી પચીસ ટકા ઉપરનો ભાવફેર આપે એ અમારે ખાસ સરકારશ્રી નમ્ર વિનંતી છે.
જે પશુપાલકોના જે અટકાયત કરવામાં આવી છે, જો એમની છોડવામાં નહીં આવે તો તમે પશુપાલકો દ્વારા શું તમે કહેવા માંગશો?
દરેક જો સરકાર અમને ખાલી એક લોલીપોપ આવે છે કે બધા દરેકના કેસો ખેંચી લેવામાં આવે છે, પણ જ્યાં સુધી અમારો કોઈ પણ આગેવાન કાર્યકર સહકાર મંડળીના કે કેસ પાછા નહીં ખેંચે અને જેલમાંથી મુક્ત કરવામાં નહીં આવે તો સુધી અમારું કોઈ પણ એક પણ ટેપુ દૂધનું જશે નહીં મંડળીમાં, એવી અમે પોતે ખાતરી આપે છે અને દરેક માણસોનો સહકાર આપે છે કે અમે અમારો કોઈ પણ ખેડૂત, અમારો પશુપાલક કોઈ પણ જેલ ભેગો રહેશે તો સુધી અમે કોઈ પણ એક એક ટીમ્પુ દૂધ પણ આપવા તૈયાર નથી. બોલો ભારત માતા કે.
આ તો એક જ પ્રશ્ન છે અમારો કે સાબર ડેરીથી હોય કન બહેનો મોકલીશું કે આવું આટલું પશુપાલન ઓમ કરો ઓમ કરો, આવી રીતે અમને ભણાવવા આવશું. તો કે નવી બહેન કી નોકરીઓ અમારી કી છોકરાઓને મૂકી અમારો છોકરાને કી અમે પશુપાલન શીખવાડીએ છીએ, તો તમે થોડું થોડું શીખો. આ જમાનાની બહેનો અમે નોકરીઓ મેં લઈને આવું કરીએ તો અમારે તો નોકરીએ જાય અને અમારે તો પશુપાલનમાં આવો ધંધો અમને વધારો ના મળે.
ધંધો
તો પછી આ બહેનોનું હોય કન વગર કોમના નાસ્તા ને પોણી ને આ ને તે એ ગાડીઓ ભરી ભરીને હોય બધાને મોકલું શું કરવા?
એ બધું અમારે ડેરી ઉપર ખર્ચો આવે છે.
આવું બધું શીખવાડવા? એક બાજુ આવું પ્રોત્સાહન આવું મિટિંગો કરું કે આવું કરો ઓમ કરો ઓમ કરો, મને આવું ભણાવવા બહેનો મોકલું અને આમ પછી આવું વધારા ના મળ્યું તો આ ખોટા ખર્ચા એ રીતે ઉકાળવા કરો છો? આલવું ના હોય તો તો હવે તો કે વધારો તો અમારે પચીસ ટકા જ જોઈશે.
પચીસ ટકા જ વધારો લેવાનો છે.
અને આવી મિટિંગો અમે બહેનોને ખોટી બધા મોકલતા નહીં, વધારા ના આલવા હોય તો.
અમારા દૂધ ઉત્પાદકો એટલે મુખ્ય અમે પશુપાલક જોડે વ્યવસાયેલા જોડાયેલા માણસો છીએ ગામડાના, અને મારો પૂરક ધંધો દૂધ ઉત્પાદકનો છે. આ દૂધ ઉત્પાદક અમારું સાબરડેરીમાં જતું હોય. સાબરડેરીમાં જે છેલ્લા ઘણા વર્ષોથી ઘણા વર્ષોથી સારામાં સારો ભાવ વધારો આપવામાં આવતો હતો, પણ છેલ્લા ઘણા વર્ષોથી આ સત્તાધીશોના કારણે અથવા તો એમની જે કોઈ હોય, આપણે એમને પડવું નથી, પણ ખેડૂતોને, અરે અમારે પશુપાલકોનું, દૂધ ઉત્પાદકોનું જે ભાવ વધારો આપવામાં આવે છે એ ખાલી લોલીપોપ આપવામાં જેમ આવતું હોય એ પ્રમાણે છે. અમારા વીસથી પચીસ ટકા અમારો ભાવ વધારો ના મળે તો અમને આનાથી પોસાય એવું નથી. અમે અમારો પગાર દસ દિવસે થાય, અમારો જે દસ દિવસે પગાર થાય છે એ તો ફક્ત ખાંડ અને દાણમાં જતું રહે છે, વિઝિટો બે બોલાવે એમાં જતો રહે. અમારો જે મેઇન અમારો જે નફો છે એ જે સાબરડેરી આપે જુલાઈ મહિનામાં, એ વખતે અમારે ખેતીની સિઝન હોય અને એ વખતે અમે ખાતર, બિયારણ અથવા તો જે મારે કામ કરવાનો ખેતીના એ પૈસા કામમાં આવે, પણ એમને અમને ઓછા ભાવ આપી અને અમારું શોષણ કર્યું છે. ખરેખર અમને દુઃખની વાત છે. અને અમારા આટલા સુધી અમારા પૈસા માટે ત્યાં આંદોલન કરવું પડે અથવા તો ત્યાં જઈને મારે આ બધું કરવું પડે. કોઈ પણ વસ્તુ છે, આક્રોશમાં કોઈ પણ માણસ આવે એટલે આ બધું થવાનું. અને એમને જે પોલીસનો સરકારને ચૂંટાયેલા આ બધા મેન્ડેટ આપેલા ડિરેક્ટરો છીએ, એમને સરકારશ્રીના પેલા એમાંથી રેમ રહે અને પોલીસને જે બળ વાપરવાનું છૂટ આપી, એમાં ઘણા મારા બોતેર ભાઈઓ પર કેસ કર્યો. એ બોતેર ભાઈઓને અમે હજુ નક્કી કરીએ છે કે એ બોતેર ભાઈઓ કે જે હોય સંખ્યા એ બધાને તાત્કાલિક છોડવામાં આવે અને એમને છોડ્યા પછી જ અમારું આંદોલન કદાચ અમે મુલતવી રાખવા માટે અમે પ્રેર નક્કી કરીશું. એ એ પહેલાં તો અમે કદાચ કોઈ વિચારણા ના કરી શકીએ. બીજું કે બીજું કે અમે અમે જે અમને આવડે સમાચાર મળ્યા કે આજે રમણલાલ વોરા અથવા તો બધાએ મિટિંગ કરી અને જાહેર એ કર્યું કે ભાઈ આંદોલન હવે પૂરું થઈ ગયું છે, દૂધ ભરાવાનું ચાલુ કરો. તમને વાત કરું કે આંદોલન પૂરું થયું જ નથી, આ રાજકીય એક ષડયંત્ર છે. આ રીતે રમણલાલ વોરા વડે એવું બોલ્યા કે ભાઈ અશોક ચૌધરી જે મરી ગયો છે, મેં સાંભળેલું છે વિડીયો પર એમના લાઈવમાં કે જે અશોક ચૌધરી મરી ગયો છે એને અઢારસો આપણી દૂધ મંડળીઓ શું છે એ લોકો મદદ કરે. ભાઈ તમે ડેરીવાળા તમારે કરોડો રૂપિયા છે, એને કહી દો અમે આટલા પૈસા આપીશું, એક જણને નોકરી લઈ લેજો એના ઘરવાળાને, અમારે કોઈ એનો વાંધો નથી. અને તમે અમને પણ પૈસા આપવાનું કહો છો. અમે અત્યારે કેટલું દુઃખ, અમારું દિવસનું એંસીથી નેવું હજારનું અમારું દૂધ થાય છે. અમે છેલ્લા છ કે સાત ટનથી અમારું દૂધ અમે એ બધું વેચ્યા સિવાય અમે બેસી રહ્યા છે, અમને નુકસાન નથી થતું. અને અમારી જોડે પાસે એને હા એના પર લાગણી છે, એ અશોકભાઈ અમારો જ માણસ છે, પણ એને તમે ડેરીવાળા જ મદદ કરો અને એની જોડે ઘણી સત્તાઓ છે, એક જણ નોકરી રાખો તે પણ રાખો, અમારો કોઈ વિરોધ નથી. આ બધા પ્રશ્નોમાં તમે અમે અમારો સહકાર છે. મેં ગઈકાલે મારા કારોબારીની મિટિંગ હતી, મેં એમના સચ્ચા ડેરીમાં વાત કરી, એ પ્લીઝ, મેં ફોન ઉપર વાત કરી કે ભાઈ અમારે દૂધ ચાલુ કરવું હોય તો કે તમે કરો. મેં કીધું એક શરત મારી કે હું દૂધ મંડળીમાં મારા અહીં બલ્કમાં આવી જાય એટલે ટેન્કરમાં ટેન્કરમાં બરાબર, અહીં અમારે ટેન્કરમાં ભરાતું હોય તો એ દૂધમાં મારું આવી જાય એટલે તમારા મારી પૈસાની જવાબદારી તમારી. એટલે એ પછી એમને કહ્યું કે ભાઈ એવી જવાબદારી નહીં. તો મેં કીધું મારે એ દૂધ ગ્રાહકોમાં આપી જોઈએ અને ડેરીનું પેલી તમારી બેસાડેલી છે ટેન્ક, એમાં દૂધ આવી જાય તો તમે પૈસા ના આપો એ કેમ બોલો છો? એટલે કહીશ ના, અમારે તો ડેરી સુધી આવે તો જ અમે એ સ્વીકારીએ. પછી મેં કીધું ચલો એના માટે અમારે શું કરવાનું? એટલે કીધું તમે ટેન્કર આવે એનો મારે ત્યાં સુધી પહોંચાડે. મેં કીધું એ કોઈ જવાબદારી ના લે, કાલ ઉઠીને ગમે તે કોઈ કરે તો અમે કઈ રીતે કરીએ? તે છતાં અમે લીમલા સુધી પહોંચાડવા માટેની અમે તૈયારી બતાવી, પણ એ કોઈ કારણસર આવ્યું નથી. અમે તો હવે નક્કી જ કર્યું કે અમારે દૂધ ભરાવું જ નથી, અમારા ભાઈઓના છૂટ અને અમારો યોગ્ય ભાવ ના મળે ત્યાં સુધી અમારે આંદોલન ચાલુ જ રાખવાનું છે. અને ભવિષ્યમાં એમને પણ કહીએ છીએ કે આવતી સાલ પંદરમી જૂને અમને ભાવ વધારો મળી જવો જોઈએ, તો જ અમારા ખેડૂતોને એ પૈસા.